એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે.
અમે આ ગામના આપણને બધા સારું રાખવા માંડ્યા છે. જોઈને તી?
જોયું.
એટલે આ બધાની અમે ઈમાનદારી ચેક કરવી પડશે.
એવું?
હા, એટલે હોભળ, આપણા ગામમાં બધા કાલ કંટ્રોલમાં જ હન. એટલે પેલો સિક્યોરિટી વાળો બેઠો હોય ખબર હે ખુરશીમાં?
ઓવા.
એટલે તું સિક્યોરિટી વાળો બની જા. બરોબર?
કોઈને ખબર ના પડે એવી રીતે.
કોઈને ખબર ના પડે, સિક્યોરિટીનો લુગડો પહેરી દે અને સિક્યોરિટીનો લુગડો પહેરી અને હું તારે જેમ પ્લાન આલું ને એમ તારે કરવાનું. બરોબર?
બરોબર.
એટલે પહેલા તો ના હોય ને તો તું જા, પેલો લુગડો આપણા ઘરમાં પડ્યો તો પોલીસ વાળાનો પેલો સિક્યોરિટીનો એરિયો પહેરતાય તો રૂમાલથી મોઢું બાંધી દેવાનું, કોઈ ઓળખના ને એ રીતના.
ઓવા. હા, એટલે પેલા આવું તો ઓળખ ના પડે.
ઓળખ ના.
બરોબર.
હો.
હા.
જા પહેરતા હેડતાન.
હા, પહેરતા હું હેડો. બરાબર છે ને કાકા?
હા, કામ કમ્પ્લીટ થઈ તો જોશ, પણ આ મોઢું બોધી કાઢ ખાલી. આ મોઢું એટલે તું ઓળખોય ના.
હા, મોટું બધી કાઢું. બરોબર.
બરોબર?
બરોબર.
અને હોભળ મારો પ્લાન. ઈકન તું જો સિક્યોરિટી બેહું ને, ઈકન ખુરશીમાં તારે બેહવાનું.
હા. હા.
બરોબર? અને ખુરશીમાં બેહવાનું અને આપણા ગામનો કોઈ પણ માણસ એ કંટ્રોલમાં આવે ને તો તારે એ થોડો આગળ હેડી જાય ને એના પછી આમ કહીને પાછળ પૈસા નાખવાના, પાછળ પૈસા નાખવાના ને કહેવાનું કાકા તમારા પૈસા પડી ગયા.
હા. હા. હા.
એરિયો માણસ એમ કે મારા નહીં તો મોનવા કે એરિયો ઈમાનદારી છે.
હા.
અને એરિયો એમ લઈ લે ને તો સમજી લે કાર્યો જો, અને જે લઈ જાય ને એરિયો મને નોમ એનું લેજે કાર્યો માણસ આ હતો.
જો. હા, એટલે લિસ્ટમાં ઉતારી દે તું.
લિસ્ટમાં ઉતારી દેજે આપણા ગામનો જે કોઈ માણસ આવે.
હા.
હેડો અમુક.
હા.
અરે કંટ્રોલમાં મને કંટ્રોલમાં મળ્યા છે હમાસામાં બ્યાસી અને કંટ્રોલમાં રહ્યા છે. છોકરા ઘઉં હરખા નહીં લે ભજે તું રોજ આવે છે બધાય. હું આવું વડનગર જઈને કંટ્રોલમાં ઘણી પડી ગઈ છે, અંગૂઠા આવતા નહીં, અંગૂઠા નીકળી નેટવર્ક ઇસ્યુ આવે છે. અને હું નેટવર્ક ઇસ્યુ આવે છે, જવા તો ધોધા હોય છે, નેટવર્ક આવતું નહીં, નેટવર્ક આવતો ધોધાયો હોય છે. આ તો જવાને હું કેવું થાય છે એવું.
આ હુરો ભાવ છે. આમાં મને આઈડિયા કરવા દે. આબા દે.
પબ્લિક તો કોઈને મારા નંબર આવી ગયો.
એ કાકા, આ પૈસા પડી ગયા તમારા.
હા, પૈસા, હા પૈસા ઉપલા છે, મારા પડી જ હોય છે. તો થોડા પૈસા લઈને આવ્યો છે, એ પડી જ હોય છે. એમાં જીયાવા દે ને.
તમારા જ છે ને?
માયા છે ત્યાં હું તમારા છે, મારા પૈસા છે. આ કંટ્રોલમાં લેવા આવ્યો છું હું.
હા હા, વાંધો નહીં.
હા, આ માણસને તમે જોઈ લીધો. આ તો નપાસ, અને એન્ટ્રી પડી જઈ. કશું વાંધો નહીં.
નેટ આવતું નહીં, નેટ આવતું નક્કી તો ના હોય તો અમે આમો કેટલા વખત રંજો કાંઈ કાંઈ કરો અમે નક્કી તો ના હોય તો અમે નક્કાવો પાય આવો. નેટવર્ક આવતું નહીં, નેટવર્ક આવતું નહીં. જવાયો પાછો ઘેર.
આ લાકડો કમો હરખો મેકતો નહીં યાર. રાતે પોણી ને બોણી હવારે મેલવાનું હોય છે ને ખબર નહીં પડતી કમાન તો. લાય કમ્પ્લીટ મેકી દે દે મને. કમલો શિખર કેટલા રહ્યો?
અરે કાકા, શું કરો છો?
હા, કમા આવી ગયો?
હવે આવી ગયો.
ખોલ નાખ મોઢું, ખોલ નાખ, મને હોભળાતું નહીં બરોબર.
હું કહું છું, એક તો નપાસ નીકળ્યો.
શું કરીને આવ્યો કે?
નપાસ એ તો હુરોબા હુરોબા
કોણ નપાશ? એમને હું નપાશ? પૂરોબા શું કર્યું કે મને?
એને પૈસા લઈ લીધા.
પૈસા રહ્યા તો કંટ્રોલ આગળ તે નખ્યા હતા પૈસા, બરોબર.
ઓહો, તેઓને લઈને ગુજામ ગાલી દીધા જતા રે.
અને શું કહેતા તે રહ્યા?
એ તો કે મારા હતા પૈસા.
તે પૂછ્યું તું?
ઓહો, કેન્સલ
ચલા પૂરોબા ચોકડી હાલ કહેવાનું નહીં હોય ને, એ તો આપણે 10 તારીખ આવો ને એ દાડ આપણે સુખવટ કરી દેવું, બરોબર.
ના આપો કે કેવું પડે કરી દેવું. હમ
હવે હોભળ, હવે તું ધોત્યું અને પહેરણ પહેર દે અને ઓધળો ડોહો હોય ને, ઓધળો ડોહાનું નાટક કર અને આપણા ગામમાં થઈને નીકળવાનું.
હમ ઓધળો થઈ જવું.
એ થઈને આપણા ગામના જે કોઈ જતા હોય ને ઈયોને ચેક કરવાના, તારા પાસે પૈસા રાખવાના.
હમ
પૈસા રાખીને એક 500 નહીં રાખવાની અને એક 50 નહીં રાખવાની.
હમ હા
અને કહેવાનું કે લે લે છોકરો આ હોમમાં ગલ્લો રહ્યો, આ મારા પાસે કેટલા પૈસા છે રહ્યા જોજો.
હા, ખબર છે.
એટલે તને તો ખબર છે ને 550 છે એરિયા કી કે 200 રૂપિયા છે, એ મને હો લઈ જઈએ છીએ તો સમજી લેવાનું કે એરિયા નપાય.
હા, હમ નપાઈશ, બરાબર,
એવું કરી દેવાનું, ચેક કરવાના કારે હાસું બોલું છું કે જુઠ્ઠું બોલું છું, જે હોય પણ ખાલી એન્ટ્રી રાખવાની કાર્ય આર્યા માણસો હતા, બરોબર.
કશું વાંધો નહીં. આ તો મગજમાં એન્ટ્રી પડી જઈ.
આર્યા તો હુરોપા કેન્સલ થઈ ગયા.
હા હા, હાલો હાલો.
હવે આગળ જોઈએ હેડો. હા લે હેડો.
હવે ભમરાબાની પરીક્ષા કરવા જવું છે, એટલે ભમરાબાને ગલ્લે જવું અમુક તાળીઓને ખબર પડે. એ જઈને એવી પરીક્ષા કરું કે એ કેટલામાં છે એ ખબર પડી જાય. અમને ભમરાબાને ગલ્લે જવા દે. ભમરાબા ગલ્લે શું કરે નાસી કર આવ્યો ભમરાનો ગલ્લો.
અરે આવો ભગત, આવો ભગત.
ઓહ, બાજુમાં અહીં છે.
શે ગોમના છો?
મને બીડીઓ આલો,
બીડીઓ? હા, ઉભા લાવું. કેટલી જોડી આલું કયો? હડકા ઉભા રાખ.
બે જોડી આલો.
બે જોડી.
લો ભગત, બે જોડી. હા લ્યો.
હા ભાઈ, કેટલા થયા?
50 રૂપિયા થયા. ભગત પછી ભારતા ને શું છે?
હું ભાળતો નહીં તો અમારી 50ની શેરી છે ને 500ની શેરી છે, એ લઈ લ્યો.
તો મારે તો 50 રૂપિયા થયા છે, હું 50 રૂપિયા લઈ લઉં.
હા, 50 લઈ લ્યો.
50 લીધી હો, એ 500 ની ગુદામ કાઢી દો.
હા હા ભાઈ, હું જાઉં તાન.
હા, મેળ આવી ગયો છે. ડોહો ભાળતું નતું, ડોહો ભાળતું નતું. 50 રૂપિયાની આ વસ્તુ આલીને 500 રૂપિયા લઈ લીધા. મેળ આવી ગયો. 450 નો મારે છે. ડોહો ભાળા છે અમાય. મેળ આવી ગયો છે. ડો કશો વાંધો નહીં, જવા દો. ડોહું તો બહારના ગોમનું છે, આપણા ગોમનું થોડું છે, બહારનું છે, જતું રહ્યું. હવે એટલે ઘેર જઈ ખબર પડે થોડું આવશે. બીજું મને કયો બીજા ગલ્લા જો, મને ખબર કે આ મારા ગલ્લા આવ્યું છે. જો મને ઓળખે છે ડોહું.
બે મુર્ગા તો જોઈ લીધા. અમે કાકાને જઈને કહેવા દે મને કે બે બે દિમાગમાં આવી ગયા, બે બે ફેલ છે એ તો. કાકા હા,
કમા આવી ગયો? હા, શું કરીને આવ્યો કે
બીજો એવો જ નીકળ્યો
કોણ ચેક કરે?
ગલ્લાવાળા ભમરોભાઈ.
ભમરાબાન ગલ્લા જતો શું કર્યું આને?
ઓવા, ઈવાને 500 લઈ લીધી.
એવું કર્યું?
હવ
બરોબર. ભમરોબાઈ ફેલ, બરોબર કે?
ફેલ.
હવે હબળ, હવે કાલે 10 તારીખ છે, કાલે બધા માણસો આવશે. આમ ખાલી એક માણસ આપણો બાકી રહી ગયો છે, કાળુબા. કાળુબા આયા નહીં.
હા, કાળુભા નહીં આયા.
આખા ગામમાંની ખાલી એકલો માણસ બાકી રહી ગયો છે, નહીં આયા.
એ તો આપણા ઘેરે શું આયા હતા? એ તો
એમાં આયા ભેગા જ છે. આજ આવશે ને, આજ યોની એ પરીક્ષા કરી લઈએ, બરોબર?
કરી લઈએ. બરોબર બરોબર.
પેલા ઘરમાં પૈસા મેક્યા છે ને, 25,000 મેકીએ છીએ.
હા,
એમાંની હું કાળુબાને કહું કે તમે તમારા હાથે ગણી લઈ જાઓ ને કરિયાણાવાળાને આલી દો, એટલે આપણને ખબર પડી જાય, બરોબર કે?
આ લઈ જાઓ, પડી જાય.
આ કાઢ નાખ તું આ લુગડો તારો.
આમ આમ કાઢી નાખું. ઓવન પેલા કાળુબા આવી છે, આવો બે કર્યો છે એવું આમ કાઢી નાખું.
હા, તું કાઢ નાખ,
હેડો ઘરમાં જઈ.
કાઢ નાખી તો આમાં આવશે કાળુબાને. કમા બદલી કાઢ્યા?
હા, કમ્પ્લીટ કરી કાઢી.
હા,
કાળુબા ના આયા જી? એ કાળુબા આવું છે અમે.
કાળુબા આવું છે ને, આબા દે.
ઓહો
કાળુબાને પરીક્ષા કઈ નક્કી
ઓહો, ખબર પડે છે.
ખબર પડે ને કોણ.
લાવો જઈ આવું, આ તો મીટિંગ છે.
આવો કાળુબા આવો.
આવો સાહેબ કમા
આવો કાળુબા આવો. આખું ગોમ આઈ આઈ જ્યું, તમે એકલા જ બાકી રહી ગયા હતા, તમે જ આયા નતા. કીધું કાલ મીટિંગ છે ને, કાળુબા તો હપુલામાં ભેગા થવાય આયા નહીં.
તે હું કીધું મીટિંગ છે તે લાયા પૂછ્યા ઉપાડી કાલ છે કે કેન્સલ રાખ્યું છે?
ના, બરોબર છે.
ના, મીટિંગ તો કાલ છે, પણ તમારું મારે કોમ હતું.
હું કોમ છે કયો આપી તે?
પેલા મારે હવે કોમલાને ખબર પડતી નહીં, બરોબર?
ઓહો ઓહો,
અને પેલા કરિયાણા વાળાને 5,000 બાકી રહી ગયા છે કે, અને દિવાળી જતી રહી એટલે એને ચૂકતા કરવા પડ્યું કે, એટલે ના હોય ને
બરાબર બરાબર. ઓહો ઓહો, હાલ દેવા પડે.
સાચી વાત.
તો હભળો મારી વાત. પેલા ઘરમાં 25,000 પડ્યા છે તિજોરીમાં, તે એમાંની 5,000 તે લેતા દો અને પેલા કરિયાણા વાળા ભાઈને આલી દેજો.
બરાબર બરાબર.
એટલું કોમ હતું તમારું.
તે આલો, હું લેતો જાઉં.
ના, તમે હાથે જ લઈ જાઓ ને, મોય પડ્યા છે.
મેં પડ્યા લઈ જાઓ.
કે ચાવી બાવી?
એ બધું ખુલ્લું જ છે.
એ બધું ખુલ્લું, મારા કાકાને બધી ખબર છે.
એ મોય તિજોરી છે ને એ ખુલ્લી છે, તમે તારા હાથે ગણીને લઈ જાઓ 5,000 હો.
ઓહો, હાલ હાલ.
અને મને કશું ખબર નહીં પડતી પૈસાની, એટલે એને હું નહીં કશું કહેતો.
તે પેલી વારી નહીં હાલવાના છે?
ઓહો, એને હાલ દેજો હો.
હાલ હાલો.
અને હું કાળું છે ને હેડ તો મને કંટાળો આવે જવાનું ને બવાનું, નકર તમે જાઓ તો હાલતા રહેજો.
તે આપણે બે જઈએ હેડ.
ના,
ના, એને નહીં લઈ જાઓ, એને કશું ખબર નહીં પડતી. તમે તે જો તો તે હાલતા દેજો હો.
મારા ઘેર કોમ છે.
આ મોય 25,000 પડ્યા જો લેતા જાઓ, 5,000 લઈ જજો મોયથી.
હા હા, કપકમાં ઘરમાં થાય ને ગાડી તારા ઘરમાં યાર.
ના ના, તઈ તાર જો હું ચિંતા કરો તાણ.
તો જો ઘરના માણસ છો ને યાર.
પણ ગમે તે પણ યાર
ના, કશું ના થતા, જો વાંધો નહીં.
ના ના, તઈ તાર ચિંતા કરશો ને જો તમારું તાણ.
અમે શું આવું રાખ્યું છે આ બધું તમારું કાકા?
જવા દો, કાળુબા ગણી નીકળે ને એના પછી તું જઈ આય હો.
હા, પછી હું જોઈએ. હા,
5,000 લીધા છે તો હાલ આવું તાન.
હાર કાળુબા એ હાલતા જજો એને ગલ્લા હો દુકાન.
હા હળો,
હાલતા જજો.
હાર હેડો.
હું જાઉં બે હતા.
હા,
એ હાર કમા જજે જઈ આવજે. એટલે 20,000 બીજા પડ્યા છે કે નહીં પડ્યા એ ખાલી ચેક કરતા હો.
એમ જોતા હું હેડો, જોતો. કાકા,
હા,
20,000 તો કમ્પ્લીટ પડ્યા છે, પોસઠ લઈ જાય છે.
પડ્યા છે ને કમ્પ્લીટ? હા, તો કાળુબા કમ્પ્લીટ લાગે છો.
કમ્પ્લીટ માણસ છે યાર.
ખબર મારી વાત, આમ ઈવન જે લગભગ અડધો કલાક જેવું થઈ ગયું છે, એટલે 5,000 લઈ ગયા છે. તે આપણે તે દુકાનવાળાને હું ફોન કરું કે આલ્યા છે કે નહીં આલ્યા, તને શું ખબર પડે?
ફોન તો કરવું જ પડે કાકા. હા, કરી જુઓ, ફોન કરી જુઓ.
કરી દઉં. હલો, હા જહોબા બોલું કહું છું. એટલે પેલા કાળુબા આવ્યા હતા કા, એટલે કીધું 5,000 હાલે તમને હાલ દીધા ને? હાર તે કશું હતો નહીં, રે દેવું આપણે સુક્ત કરી દેજો, બરાબર? એ હારું હારું હારું. હા કમા હાલ દીધા છે કાળુભાઈ.
કાળું પાછું વ્યવહારના માણસ છે યાર, મસ્ત માણસ છે એમ.
આખા ગામમાં જો ઈમાનદારીમાં ખાલી કાળુભાઈ એકલા નીકળ્યા છે. એટલે કાલે 10 તારીખ છે, બરોબર? એટલે કાલે મિટિંગ થઈ જાય એટલે આપણે સોખવટ બધાને કરી દઈએ.
કરી દઈએ અને ઈવોને જ રાખે
એ તો આપણે તો ઈમાનદારી માણસની જરૂર હતી ને, એટલે કાળુબાને આપણે રાખી દઈએ, બરોબર કે?
એ. હા, બરોબર બરોબર.
હારું હેડો તાણમ જઈ.
આ મીઠાઈ મીઠાઈ બધી જઈ.
હાર હેડ તાણમ, ભલે ડોવાને આગુ પાછું કર અને હું ઊંઘું છું.
હા, તમે ઊંઘો, હું મકાઈ વાળતો.
હાર હાર.
હા.
આ તો મીટિંગ છે પાછી.
હવે આજ તો મીટિંગ છે.
10 તારીખ થઈ નહીં કે બે જણા આવી ગયા નહીં.
આવી ગયા નહીં.
ફોન મારે.
શેણી શેણી ને આવ્યા.
આવો ભગત, આવો.
આવો આવો ગડબુરાજી.
હા, 10 તારીખ આવી
હું છે ભાઈ?
આવો આવો હુરાબા આવો.
કમા.
કમા
આવો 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 ભગત,
બધા ટાઈમો ટાઈમ આવી તો ગયા.
જા ભાઈ.
આમ બધો મોસમ બેહારી એવું નહીં ના આવે તો અડધા ભૂઈએ
બેહો બેહો
અમે તો આ ભોય મેં હા
બેહી દો. ભમરાબા
અને મારો બરોબર બે જ
બેહો, વાંધો નહીં.
બેહો.
મોટો ભાઈ છે.
બે કમા.
ના બે એ
મોસો તો આ તો નક્કી મારી એકલા માટેનો મોસો છે. હું કઉ છું
આવું કરી કયો નક્કી હેડો.
નક્કી તો મેં મારી રીતના માણસ નક્કી કઈ નાખ્યો છે આટલા 10 દાડાથી બધાનું.
અને હું કહેતો જા ભાઈ, પેલા તમે હમાસા લીધા, પેલા હું હાલ આવ્યો તો તમે કહેતા તે.
ઓ એ તો કાળુભાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું હો.
એ તો
ઓ કપ
એ તો લઈ લીધા છે.
હમાસા લઈ લીધા.
ક્યાં નક્કી તો હું જ છું.
ના ના, તમે નહીં, આમાં છોકરો જ છે નક્કી તો.
તમે નહીં ચાલો. હા ચા ભાઈ, તમે કયો ને
તમે કે એમાં મજા પાછી તમે કહો.
એ તો નક્કી કઈ કરવો એવાના હાથમાં છે ભાઈ.
એ તો મારા હાથમાં છે,
માથા છે.
નક્કી થઈ જ ગયા છો બધા.
નક્કી થઈ જ ગયા છો. હવે હોભળો ફુરાબા, તમે કહો છો કે મને રાખો મને રાખો. અમે તમે 7 તારીખ કંટ્રોલમાં જ્યાં હતા,
હું તો જો છું.
7 તારીખ કંટ્રોલમાં જ્યાં હતા, એ કંટ્રોલના બાયણામાં પૈસા પડી ગયા હતા, એ તમારા હતા?
એ તો પૈસા મારા હતા, મારા ગોદામાંથી પડી ગયા હતા.
અરે તમારા શું હોય, એ સિક્યુરિટી વાળો કોણ માણસ હતો એ તમને ખબર છે?
ના,
એ મારો કમલો હતો.
હું હતો હું,
પણ મને તો શું ખબર.
અને પૈસા મારા હતા, મારા કાકાના હતા, તમે લઈ ગયા હતા.
એ મેં ખાલી તમને જોઈ જોવા માટે કમાન સિક્યુરિટી બનાવીને મોકલે તો, એટલે તમે ઈમાનદારી માણસ નહીં, એટલે તમે ચાલો નહીં.
કશું વાંધો નહીં, હલો ને તો હું ફરક પડવા નહીં જાય તો.
હું ભલા આદમી, તું એ 500 રૂપિયામાં 100 વીઘા જમીન ખોઈ.
આ કરી ઉપાધિ એક ભારી આયા હતા, એ તો યાર બહારના હતા, જા દે ને તો નહીં યાર, નહીં હોય તો બહારનું હતું.
હવે હોભળો મારી વાત.
બોલો.
હવે ભમરોબા ને તમે બે ગડબોરો બે તો એક જ કહો.
હા,
હવે તમારે બે તો મારે શું અલગ કરવાનું? પણ તમારી દુકાન છે એ વાત સાચી ખોટી?
સન દુકાન તો
હવે દુકાન એક ઓધળા પાડી આવ્યા હતા.
મારું જવો બાકી છે. ઓતરા ડોહો આયા હતા તો હું મારે કેવું હું કહું આયા હતા.
હવે એરિયા ઓધળા પાડી આવ્યા હતા ને, એરિયા બીજા કોઈ નતા, એ મારા કમલાને જ મેં મોકલ્યો હતો.
એ હું જ હતો.
અમે કીધું અમારે ગડબડ રાખશી, આમ હું રાખ મેં એવું કહી દઉં ગડબડ ભોગવવું પડશે એવું તો.
હવે તમને ખાલી 50 રૂપિયા લેવાના કીધા હતા અને તમે 500 રૂપિયા લઈ લીધા હતા. આમ તમને હેતરમાં 10 કોથળા થયા હતા, એમાં ના કયો કે 10 થયા છે.
એવું ના કરીએ એમ પણ.
એ તો અમે જોઈ લીધા.
આ કરી એવું ને એવું.
એટલે તમે થયા ભાઈ ન પાછી તમે સાલ નહીં ભમરાબા, તમને ખોટું લાગે તો વધો નહીં, પણ મારે ઈમાનદારી માણસની જરૂર છે, બરોબર? અને આ કાળુબાને મેં મેકલ્યા હતા, 2 દાડા પહેલા જ મારા ઘેર આવ્યા હતા, બરોબર?
હા,
25,000 રૂપિયા મેં તિજોરીમાં પડ્યા હતા, તે કાળુબાન મેં કીધું તું કઈ પોસ લઈ ગયું, તે કાળુબાન પૂછાઈ ગયો ને આઠે 5,000 જ લઈ ગયા હતા.
એવું સાચે છે કારુબા?
આપણે યાર કોકના પૈસા શું કરવા છે?
એટલે બધો કરતા ઈમાનદારી કાળુબા નીકળ્યા છે, એટલે મારે કાળુબાન હું આજથી રાખી દઉં છું.
રાખું છું. તમે કોઈ ખોટું ના લગાડતા.
હા, રાખી દે, કશો વાંધો નહીં, રાખી દે.
હા, મારે તો ક્યાં ખોટું લગાવવાનું છે?
આ વાંધો ખોટું લગાડવું પડે.
અમારે ઘરના પૈસા હતા.
એટલે 30 વીઘા જમીન કાળુબાન નોમું કરી આલું છું અને બધું કાળુબા સંભાળશે.
60 વીઘા હું આવ્યો તો એમાં બે જણા ભાગ કરશું.
એ બે જણા વાય દઉં, બરોબર? એટલે તમે કોઈ ખોટું લગાડતા ના, અને જીવો ને તો જિંદગીમાં ઈમાનદારીથી જીવજો. આવા થોડા થોડા પૈસામાં છેતરતા ના, ને કાર્ય તમારા ઓગોમાં આવીને પડે જ.
ઓહો,
એટલે તમે શું જો ને તો આવી ચોરીનું મગજમાં ના રાખતા હુરાબા, ઈમાનદારીથી જીવો તો તમારે ગમે ત્યારે રે ઈમાનદારી આગળ આવશે, આવશે ને આવશે જ.
અને કહી દો.
જીવન ત્યાર સુધી મગજમાંની આ ચોરીઓ અને કોઈનું મફતનું લેવાનું કદી ના રાખતા. સાચો સિક્કો છે ને આખી દુનિયામાં ચાલશે, રાગ રાગ ચાલશે, પણ ચાલશે ખરું, બરોબર?
અને જૂઠો હોય તો અહીંથી ઘર લઈ નહીં જાય.
એમાં સાચી છે.
આ તમે ખાલી 500 રૂપિયા દગ 30 વીઘા જમીન છોડી કે ના છોડી?
સોની સોની.
બોલી.
એટલે તમે અમે આજથી સારું જીવજો અને ઈમાનદારીથી જીવજો, બરોબર? આ દુનિયા મતલબી છે, એટલે મતલબ સિવાય કોઈ કશું કરતું નહીં. જો જો ઈમાનદારીથી રાખજો, ઈમાનદારી તમારા આગળ આવશે, આવશે ને આવશે. જય માતાજી.
જય માતાજી.